નમસ્કાર ખેડૂત મિત્રો, હું યશ ડોબરીયા પ્રાઇમ એગ્રીકેરમાંથી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજ આપણે આવ્યા છીએ ડાળિયા ગામે, જ્યાં મરચીનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય છે અને ડાળિયા ગામના એક પ્રગતિશીલ ખેડૂત, જેને આપણે રૂટર અલ્ટ્રા અને સારિકાનો છંટકાવમાં આપેલ હતું, તો વધારે માહિતી એની પાસે જ લઈ કે કેવી કે એને મજા આવી. તમારું નામ?
જિજ્ઞેશભાઈ પ્રેમજીભાઈ સોલંકી.
બરોબર. તમે મરચીમાં શેનો શેનો રાઉન્ડ મારેલો છે?
સારિકા અને રૂટર અલ્ટ્રા.
બરોબર. કેટલા દિવસ પહેલા મારેલો હતો?
22 તારીખે માર્યો હતો, પાછો કાલે માર્યો, એટલે 10 થી 12 દિવસ.
22 તારીખે, 10 થી 12 દિવસ પહેલા મારેલો હતો. તો જ્યારે આ રાઉન્ડ માર્યો એ પહેલા તમારી મરચીની હાલત કેવી હતી?
ઈ મરચીની હાલત જોયા જેવી નથી, એટલે તો આનો હાંભરું, એટલે તો આ લેવા આવ્યા.
બરોબર. તો ટૂંકમાં તમારે પાંદડા આમ ખાખરવાની તકલીફ ને હુકાઈ ગયા હતા ને એવી બધી તકલીફ હતા,
ઉકળાઈ જતા હતા ને ખાખરી ગયા હતા, ખાખરી જ ગયા હતા, ખાખરી જ ગયા હતા એમ માનો ને.
અને આ માર્યા પછી તમારે મરચીમાં ફૂટ ને એ બધું બહુ સારું આવ્યું.
આ રહ્યું જોવો, કીધે શું થાય,
જોવો તમે પાછળ પણ આખું ખેતર પણ બતાવજો, પાછળની સાઈડ તમે આખું ખેતર જોવો, બધી મરચી હાઈટ ને બધું બરોબર છે.
બરોબર ને? એટલે હાલવાનું દે. બાકી હજી એક રાઉન્ડ કરવો એ ફાઇનલ છે, 10 થી 12 દિવસમાં.
બરોબર. 10-12 બીજો રાઉન્ડ હજી મારવો જ છે. એક રાઉન્ડમાં જ તમને આટલો બધો ફેર દેખાઈ ગયો.
એટલે એ મેં નતું કીધું, અહીંયા તો, અહીંયા તો, એ અહીંયા આવો.
ચાલો લોકો.
એને મેં બીજી દવાનું કીધું ને તો કે આપણે એ નથી છાંટવી, તમે મને ડબલા લઈને દીધા આવડા, કે આ સાટો વાળો ને આ મારો ભાગ્યો.
બરોબર બરોબર. આ છે એમના ભાગ્યા કે જેને યુટ્યુબમાં આપણી ચેનલમાં વિડીયો જોઈને અને એને આ મિત્ર ભલામણ કરેલી હતી કે
એમ જો એમાં આ સાઈટી હતી ને હું બીજી હોતી લઈ આવ્યો. મેં કીધું હજી તો કે આ રિઝલ્ટ સારું આવ્યું છે, આપણે આ વીજ લઈ આવો તમે, આ વીજ મારવી એટલે કે હજી મેં કાલ લઈ આવી દઉં.
બરોબર.
તો તમે આજ ભેગા થયા.
તમને કેવી મજા આવી આ છાંટ્યા પછી?
બરોબર મજા આવી.
બરોબર મજા આવી ને? તો જે કોઈ ખેડૂત મિત્રોને સહારા ઇન્ટરનેશનલ કંપનીનું રૂટર અલ્ટ્રા અને સારિકા જોઈ તો પ્રાઇમ એગ્રી કેર ગોંડલમાં મળશે અને નંબર નીચે આપેલા છે.